નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. નડિયાદમાં એસસી એસટી સેલનો આર્મ એએસઆઈ 4 લાખની લાંચ લેતા ઝડપાયો. આરોપીને કોર્ટમાં રજૂ કરતા 3 દિવસના રિમાન્ડ મંજૂર. એટ્રોસિટીના ગુનામાં ધરપકડ ન કરવા લાંચ માંગી હતી. એસઓજી કચેરીના કમ્પાઉન્ડમાં જ એસીબીના છટકામાં લાંચ લેતા પકડાયો. ખેડા જિલ્લાના નડિયાદ શહેરમાં Anti Corruption Bureau SC ST સેલની કચેરીના એએસઆઈએ 4 લાખ રૂપિયાની લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડ્યો છે. આરોપીએ ફરિયાદના ભાણા ભાણીને એટ્રોસિટીના ગુનામાં પકડવાને બદલે માત્ર નોટિસ આપી જવા દેવાના બદલામાં લાંચની માંગણી કરી હતી. આરોપીને કોર્ટમાં હાજર કરતા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. ફરિયાદીની ભાણા ભાણી વિરુદ્ધ એટ્રોસિટીનો ગુનો દાખલ થયો હતો. આ કેસમાં ફરિયાદીના ભાણા ભાણીને અટકાયત નહીં કરવા અને માત્ર નોટિસ આપીને જવા દેવાના બદલામાં એસસી એસટી સેલની કચેરી, નડિયાદ, જિલ્લો ખેડામાં ફરજ બજાવતા આર્મ એએસઆઈ જયદીપસિંહ કાનજીભાઈ સોઢા પરમારે 4 લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી. ફરિયાદીએ લાંચના નાણાં આરોપીને આપવા માંગતા ન હોવાથી તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો. ફરિયાદીની ફરિયાદના આધારે એસીબીએ લાંચનું છટકું ગોઠવ્યું હતું. છટકા દરમિયાન આરોપી જયદીપસિંહ કાનજીભાઈ સોઢા પરમારે ફરિયાદી સાથે તુલક્ષી વાતચીત કરીને લાંચની માંગણી કરેલી 4 લાખ રૂપિયાની રકમ સ્વીકારી હતી. લાંચની રકમ સ્વીકારતા જ આરોપી રંગે હાથ ઝડપાઈ ગયો હતો. લાંચિયા કર્મચારીએ એસઓજી કચેરીના કમ્પાઉન્ડમાં લાંચ સ્વીકારતા ઝડપાઈ ગયો હતો. એસીબીની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી પાસેથી લાંચની સ્વીકારેલી અને રિકવર કરેલી 4 લાખ રૂપિયાની રકમ કબજે કરી હતી. આરોપીએ પોતાના રાજ્ય સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરીને ગુનાહિત ગેરવર્તણૂક કરી ગુનો કર્યો હતો.